કુમાર ઓડિટોરિયમમાં હિમાનીસ હેપીનેસ હબ દ્વારા મોટિવેશનલ કાર્યક્રમ આયોજિત કરાયો જીવનમાં સફળ થવું હોય તો હસતા રહો લાઈફ કોચ સ્પીકર મિસ હિમાની વિડીયોમાં જીવનને ખુલ્લીને જીવવા માટે જીવનને પ્રેમ કરવો ખૂબ જ જરૂરી છે આજથી ભાગદોડ ભરી જિંદગીમાં આપણે લાઈફ સ્ટાઇલને જસ્ટિસ નથી કરતા જિંદગી જીવતા નથી માત્ર કાપીએ છીએ

સુરતવાસીઓ તમે નંબર વન છો હેપીનેસમાં પણ સુરત શહેર નંબર વન બને તે માટે હસતા રહો જો આજનો સંજીવ કુમાર ઓડિટોરિયમનો સેમિનાર ચૂકી ગયા હોય તો સોળ માર્ચે એસપીબી હોલ સમૃદ્ધિ નાનપુરા સત્તરમી માર્ચે સંસ્કાર ભારતી સ્કૂલ અડાચન અઢારમી માર્ચે જીવન ભારતી સ્કૂલ ઓગણીસ માર્ચે સરદાર સ્મૃતિ ભવન હોલ અને અને બાવીસ અને ત્રેવીસ માર્ચે લી મેલેડિયન હોટલમાં સવારે સાતથી સાંજે છ વાગ્યા એમ બે દિવસના ફૂલ ડે વર્કશોપમાં અવશ્ય જોડાવ જી આપનું નામ યસ મારું નામ હિમાની છે હું અમદાવાદથી છું આમ મોટિવેશનલ સ્પીકર એન્ડ લાઈફ કોચ ભારતમાં અને વિશ્વમાં બહુ ઓછા ફિમેલ સ્પીકર્સ છે ફિમેલ લેડી કોચ છે જેની અંદર હું વન ઓફ ધેમ છું અને મારું ઓર્ગેનાઇઝેશન છે હિમાનીઝ હેપીનેસ હબ સો જેની અંદર અમે લોકો લોકોને લાઈફને હેપી કેવી રીતે બનાવવું પોઝિટિવ કેવી રીતે બનાવવું એ શીખવાડીએ છીએ મારો એક વિડીયો છે તમે કદાચ ઘણી વાર જોયો હશે બહુ જ વાયરલ વિડીયો છે જેના છે લવ યુ જિંદગી એટલે જીવનને ખુલીને જીવવું અને જીવનને પ્રેમ કરવો એ બહુ જરૂરી છે આપણી આટલી ભાગા દોડીની લાઈફમાં છે ને આપણે લાઈફને જસ્ટિસ નથી કરતા આપણે બસ આમ જીવન કાપીએ જઈએ છે જીવતા નથી એટલે લાઈફને જીવવા માટે અને કહેવાય ને કે માણસનું મન જો પોઝિટિવ હોય તો એ જીવનમાં ચમત્કાર કરી શકે છે અને માણસનું મન જો નેગેટિવ હોય તો એ જીવનને નર્ક બનાવી દે છે તો એટલા માટે પોતાની અંદરની સેલ્ફ પર વર્ક કરવું કહેવાય કે એક બિલ્ડિંગ જેટલી ઊંચી બાંધવી હોય એટલે તમારે અંદર બેઝ બનાવવો પડે ને એવી રીતે લાઈફમાં તમે જેટલું અંદરથી પોતાની જાતે પોઝિટિવ બનાવશો એટલું તમારી જીવનમાં તમે સક્સેસ મેળવશો તો સો આજે આ જ સબ્જેક્ટ અહીંયા સંજીવકુમાર ઓડિટોરિયમ ઓનલી વર્કશોપ જેની અંદર આઠ વર્ષનું બાળક પણ બેઠું હોય ને એના એસી વર્ષના દાદા પણ બેઠા હોય અને બંને સાથે આટલી સરસ રીતે એન્જોય કરતા તો ધીસ ઇઝ ધ પ્રોગ્રામ જેમાં આખા પરિવારે અહીંયા પાર્ટિસિપેટ કર્યું અને એની જ ઉપર હવે અમારો સુરતની અંદર સોળમી તારીખે સવારે એટલે રવિવારે સવારે એસજીસીઆઈ હોલમાં દસ થી એકમાં ફરીથી એક પ્રોગ્રામ થવાનો છે જે કમ્પ્લીટલી ફ્રી છે પારિવારિક પ્રોગ્રામ છે એના પછી તારીખે સાંજે જીવન ભારતી હોલમાં ફ્રી પ્રોગ્રામ થવાનો છે અને બધું જ કોઈ મિસ કરી દે તો ફાઇનલી લાસ્ટ શો ઓગણીસમી તારીખે સરદાર સ્મૃતિ હોલમાં સાંજે સાડા સાત વાગે કમ્પ્લીટલી ફ્રી થવાનો છે એટલે મારું તો ઇન્વિટેશન બધા જ સુરતીઝને છે કે બધા મિત્ર ફેમિલી બધાને લઈને આવો કેમ કે બધા લોકોના જીવનમાં આજે કંઈ ને કંઈ સ્ટ્રેસ ને ટેન્શન નેગેટિવિટી ચાલ્યા જ કરે છે ઇઝ ધનલી વે કે જેનાથી આપણે જીવનમાં એક પોઝિટિવ તરફ દિશા તરફ આપણે જર્ની કરી શકીએ છીએ અને જો તમને વધારે શીખવાનો ઇન્ટરેસ્ટ હોય ને તો બાવીસ અને ત્રેવીસ તારીખે અમારો એક લાઈવ પ્રોગ્રામ થવાનો છે જે લી મેરિડિયન હોટલમાં થવાનો છે બધા કે લી મેરિડિયન હોટલમાં મજા આવશે તો બધા જ સુતીસ પોતાના પરિવાર સાથે આવો અને ત્યાં બહુ જ ડીપમાં બે દિવસ સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી અમારો વર્કશોપ થવાનો છે હિમાનીસ હેપીનેસ હબ યુટ્યુબ ફેસબુક ઇન્સ્ટાગ્રામ પર જો તમે સર્ચ કરશો અમારા ઓફિસ નંબર મળશે તમે કોન્ટેક્ટ કરીને વધારે ડિટેલ્સ લઈ શકો છો પણ બસ એક જ વસ્તુ છે એક માણસ ઘરનો પોઝિટિવ થાય એ બહુ લાંબુ નાટકે પણ આખું ઘર પોઝિટિવ થાય ને તો એ લોકો રોકેટ ગતિ આગળ વધે છે એટલે પરિવાર સાથે આગળ વધતા જાઓ ખુશ થતા જાઓ અને જીવનને બદલતા જાઓ થેન્ક યુ Thank you so much. બહુ બધી ટીપ્સ આપી ત્રણ કલાક પ્રોગ્રામ ચાલુ એટલે હું બધાને રેકમેન્ડ કરીશ કે બધી ટીપ્સ લેવા તો લાઈવ જ આવજો પણ એક ટેપ જે હું હંમેશા બધા પ્રોગ્રામ આપતી હોઉં છું દેટ ઇઝ જીવનમાં છે સૌથી પહેલા તો એક વસ્તુ કરવાની ચાલુ કરું જો ખુશ રહેવું હોય ને તો હસવાનું અને સ્માઈલ કરવાનું ચાલુ કરો આપણે એટલા બધા ટેન્શનમાં ફરીએ છીએ અને આપણા માઇન્ડમાં પણ આ જ મેસેજ જાય છે કે લાઈફમાં બહુ બધું ચાલે છે પણ ખરેખર એવું નથી લાઈફ બહુ બ્યુટિફુલ છે બહુ સુંદર છે અને લાઈફ ને ખરેખર ખુલીને જીવવી જોઈએ તો બીજી કઈ નહીં પણ મારા જેટલા બી વ્યુઅર્સ છે ને આ ટાઈમે પણ સરસ મજાની સ્માઈલ આપશે ને તો ભાઈ આ મારી વિડીયો બાઇટ વસુ સ્માઈલ કરો અને ખાસ કરીને સ્માઈલ સાથે તમારા પરિવારને ટ્રીટ કરો તમારા ઓફિસમાં એકબીજાને વળતા જ હોઈએ છીએ ધમકાવતા હોઈએ છીએ ઝઘડતા હોઈએ છીએ સંભળાવતા હોઈએ છીએ પણ કહેવાય કે આપણે જે આસપાસના લોકો જ્યારે દુનિયા છોડીને જતા રહેતા હોય આપણે ખૂબ અફસોસ થતો હોય છે તો જેની સાથે જીવો છે એની સાથે સ્માઈલ કરીને જીવી લો જે કેવું હોય સ્માઇલ કરીને કહી દો એની અસર પણ વધારે થશે ઘણીવાર ગુસ્સાથી કામ નથી થતા પણ સ્માઈલથી કામ થઈ જાય છે એટલે એક સ્માઈલ એ બહુ જ જરૂરી ટેકનિક છે ઓકે સુરતના શહેરી શહેરીજનોને એમ કહીશ કે સુરત તો આમ આટલું સખત સિટી છે એટલું મસ્ત લોકો છો તમે લોકો એટલા દિલદાર છો તમારું ફૂડ આટલું ફેમસ છે તમારું કલ્ચર આટલું ફેમસ છે તમે ક્લીનલીએસ્ટ સિટીઝમાં નામ આપો છો તો હવે મારી એવી ટીપ છે કે તમે હેપીએસ્ટ સિટી પણ બની જાઓ ક્લીન તો તમે છો જ છો પણ હવે તમે ખુશખુશાલ શહેરોમાં પણ તમારું નામ આપો સુરતી એટલે આમ હેપી હોવા જોઈએ અંદરથી દિલથી પોઝિટિવ હોવા જોઈએ તો દેટ ઇઝ માય ટીપ થેન્ક યુ થેન્ક યુ गुड मॉर्निंग रिक्किन व्यास सारथी क्रिएशन थी सारथी इवेंट मीडिया ग्रुप तरफ थी हमें आवखते सूरत एक मोटिवेशनल लाइफ कोच स्पीकर हिमानी मेन एमन एक मोटिवेशनल सेमिनार लिया है लाइफ चेंजिंग सेमिनार है विच इज लाइक लव यू जिंदगी अगर आप अपनी जिंदगी में कुछ अच्छा करना चाहते हो तो आपको अपनी जिंदगी से प्यार करना पड़ेगा तो वो सेमिनार हम सूरत की जनता के लिए टोटल फ्री ऑफ कॉस्ट लाए हैं और उसमें डिफरेंट डिफरेंट प्रोग्राम्स है वो कभी भी अटेंड कर सकते हैं जैसे आज हमारा संजीव कुमार ऑडिटोरियम में ये इवेंट हो रहा है सो आई वीव हेविंग अ गुड रिस्पोन्स फ्रॉम द पीपल ऑफ सूरत जनरलीटिवेशनल राइट कह अमे लाइक कंटीन्यूअस इवेंट, <coughs> right. इवेंट बताइए लोग बहुत स्ट्रेस में रहती है सो એક લાઈફ તો બધા જીવતા હોય પણ હેપીનેસ સાથે લાઈફ કેવી રીતના જીવવી તો એના માટે અમે જનતા માટે આ પ્રોગ્રામ લાવ્યા છે સુરતના પીપલ્સ માટે આ પ્રોગ્રામ લાવ્યા છે હિમાની કીધું ને કે ઘણા બધા મોટિવેશનલ સ્પીકર્સ હોય છે કે હાઉ ટુ મોટિવેટ ઓર સમથિંગ બટ હિમાની મેમ લાઈફને ખુશ કેવી રીતના રાખવીને એના ડિફરન્ટ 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 એમની પાસે બહુ સારા નજરિયા છે જેનાથી આપણે લાઈફ મેડિટેશન્સ છે કે કેવી રીતના ખુશ રહી શકો એના ડિફરન્ટ આસ્પેક્ટ છે નવમી આ કાર્યક્રમ જે થયો છે છે હવે ભવિષ્યમાં બીજા કાર્યક્રમો સુરતમાં ક્યાં નવમી તારીખે સંજીવકુમાર ઓડિટોરિયમમાં એમનો પહેલો કાર્યક્રમ છે કન્ટિન્યુઝ સોળમી માર્ચ અમે ચેમ્બર ઓફ કોમર્સના એસપીબી હોલમાં કરી રહ્યા છે સવારે દસથી એક અઢારમી માર્ચે જીવન ભારતી સ્કૂલના ઓડિટોરિયમમાં રાત્રે આઠથી અગિયાર કરી રહ્યા છે અને નવમી માર્ચે સરદાર ભવન વરાછા અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ ઇવનિંગમાં આઠથી અગિયાર સો આ ટોટલી ફ્રી છે બટ રજીસ્ટ્રેશન કમ્પલસરી છે જેથી બેસ્ટ ઓફ બેસ્ટ રિઝલ્ટ અમે સુરતની જનતાને આપી શકીએ સુરતના લોકોને શું મેસેજ પાઠવવામાં સુરતના લોકોને એટલું જ કહેવું કે જ્યારે હેમાની બેમ જેવા લાઈફ કોચ સ્પીકર્સ આપના આંગણે આવ્યા છે તો આપ અચૂકથી એકવાર એમને સાંભળવા આ એમાં પધારજો